એક પિતાએ આખરે દીકરીને વિદાય તો આપી, પરંતુ ભારે હૈયે આ વિદાય સમગ્ર ગુજરાતમાં કાળજું કંપાવી ઉઠે એવી વિદાય હતી. ભરવાડ સમાજની દીકરીની અણધારી વિદાયથી સમગ્ર સમાજમાં ઘેરી ગમગીન અસર થઈ છે. આ દ્રશ્ય જોઈને પણ ખ્યાલ આવી જશે કે આ પરિવારની કેવી ઘડી હશે કે લગ્ન પ્રસંગમાં માતમમાં ફેરવાયો. ખૂબ જ હચમચાવી નાખે તેવી ઘટનાથી આખોય પરિવાર પડી ભાંગ્યો હતો, પરંતુ મજબૂત મનોબળ રાખીને પરિવારે આખરે આવેલી જાન પાછી તો ના જ જવા દીધી, પરંતુ એક દીકરી સ્વર્ગે સિધાઈ અને બીજી દીકરીનું કન્યાદાન કર્યું. એ માતા પિતાને ધન્યવાદ કહેવાય કે જેના લગ્ન હતા, જે દીકરીની ડોલી ઉઠાવવાની હતી એ જ દીકરીની અર્થી ઉઠી છે. તેમ છતાં માંડવી આવેલી જાન પાછી ના જાય એ માટે પરિવાર દ્વારા નાની દીકરીને પરણાવવાનો નિર્ણય લઈને ભારે હૈયે બંને દીકરીઓને વિદાય આપી. એક દીકરીને સાસરે વડાવી તો બીજી દીકરીને સ્વર્ગે વડાવી. આ પરિવાર ઉપર આવેલી તકલીફને ભગવાન શક્તિ આપે. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.